હા, બરાબર છે.
હો તારે હું એમ પૂછું, તારે સમાજ પ્રમાણે ચાલવાનું છે કે નહીં?
હા, આ તારી વાત. હા, મારે સમાજ પ્રમાણે ચાલવાનું છે, સમાજમાં રહેવાનું છે ને બધી વાત.
હે
આ વાત મને મજૂર છે.
ત્યાર સંદ્રા, ઓ સંદ્રા, આ ઓ ફોમો જ આવે.
ઓ સવજી, રામ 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 રામ.
રોમ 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 રોમ.
કઈ બાજુ પડ્યો?
હે હું સંદ્રા જરીક આ આ સમાજ સુધારાની જરીક મીટિંગ છે તો જો એમ.
કઈ બાજુ જાય? એટલે મીટિંગ છે એમ? એટલે મીટિંગ આજે રાખી દીધી?
હા. ઓહો સંદરા, આ બધા ગામના મોણા કેમ મીટિંગ રાખી દે એમ હું તને નોખા થોડા કેવા આવે.
હા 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 પણ સવજી, મારે હાલું આજે કોમ નહીં લાગે.
હા.
મારે વાડામાં થોડુંક પોણી મિલવાનું છે ને ખાતર મિલવાનું છે.
ઓહો, આ સંદરા તું એક કલાક ખાલી નવરો નહીં પડતો, ખબર છે મારે વાળો છે તારે વાળો. હે હા.
ઓ સવજી, પણ પોણ નહીં મિલે ડોળા પછી નહીં પાકે, મારે જવું પડશે વાડામાં લા.
અરે ઓ સંદરા, એ બધું તું વાડા હાડાનું રેવા દે મારો ભાઈ, અને તું હેડ એમ જરીક તો જોણવા મળે મારો ભાઈ, આપણા સમાજમાં બધું હું થાય બધું શીખવા મળે એમ.
હા હા. ઓ સવજી, એ બધું આપણે જોણીએ જ છે, પણ મારે વાડામાં પથારી પડી જાય તેનું હું એકદમ હારું એમ.
હા. ઓરે સંદરા,
પછી આખું વરા ડોળા પક્યા નહીં પક્યા. મારે વાડામાં થોડુંક કોમ છે, નહીં કોમ લાગે. સવજી તું જ આ.
ઓ સંદરા ચાલ મારો ભાઈ, હારું કુછું તને હું હારાનું કુ એમ.
હા, ના ના નહીં કોમ લાગે. એટલે મારે મારે પોણી મિલવાનું છે, ખાતર મિલવાનું છે, તું જ આવે પછી મને આવીને કીજે પાછો.
હે તને હું કું હું તું જાતે આવે તે કેવું? હે
હાર, પણ આવીને તું મને પાછો કીજે, મારે વાડા મોડ થાય એમ.
આ સંદરો ની સમજે, હમારા આખા ફળિયા મેં આહ્યો જ થી હોમળતો, બધા હોમળે પણ ખરો મોણો છે. સંદરો હમારે નહીં આવ્યો તો નહીં આવ્યો, આખા ફળિયાના બધા આવ્યા પણ એ હિયાને એટલા જ રાડા ખાઈ જતી એટલે ભૂંડર વાડાની જ પડેલી લાવ અમને જરી બીજી કોઈ પડેલી નહીં મેં જે લોકે ફાછા જોઈ. સંદરા, ઓ સંદરા, ઓહો આ તાળું માર દીધું ખરા વાડામ જતેલો તે હવારાનો એ આખો ધન વાડામ કાઢશે. મને વાડામાં જ જાવ તો મને ઓને મારે સમજાડી દેવું પડશે, આહ્યો નહીં સંભળે, બધા હદરી જશે પણ આહ્યો નહીં હદરે. ઓ સંદરા, ઓ સંદરા, ઓને એક તો વાડે વાડે છાપરા કોણ રે હદીથી સમજણ પડતી અને ઓને હદાર્યા વગર મેલ નહીં પડે. ઓ સંદરા, ઓને કઈ આ સંદરો આવી જઈ લાકડા વ્યવહારથી આવ્યો એમ લાગે. હે સંદરા, કોજેલો લા તું?
હા ઓ સવજી, આજે લાકડા લેવા જરો એમ.
હા હો મૂળે જ જોશે.
હા, પણ તું આવતો રહ્યો મીટિંગ મેં તો.
ઓ સંદરા, મીટિંગ હું હોમળી આવ્યો.
હા ઓ સવજી, ખાટલા બેહીને વાત કરીએ એમ.
હા નીલા સંદરા મારે જવાનું છે લા.
ઓલા પણ હું કીધું તું મને કીધો જા ખરો.
હે હો બેન, મને મારે પેલો હદાર ઉપર છે, બાકી મેળ પડે એમની મેં.
લે બે. આ હા હા ઓ સંદરા, ઘણું કીધેલું છે ને બધું હારું છે.
ઓ સવજી, હવે કે હું હોમળી આવ્યો. હા, સારું છે.
ઓ અને સંદરા, હેલું હદી પડશે આ હાવેણ એમ.
હું તો કેજો. હા, કેલું પડશે.
ઓ અને એ તારે હદી એમ એ કાયદા મેં જ રહેવું પડશે હો.
હા તો કેજો. હા, એનો વાંધો નહીં.
ઓ તું નોખો તો તરિયો ટળીને જાય નહીં કોમ લાગે હો.
હા હારું, પણ હું કીધું કે હા
આ તને કીધું. હો ઓ ઓ સંદરા, પેલી જ હું તને વાત કરું ખાસ છે ને, લગન પ્રસંગ મેં મારો ભાઈ ડીજે એટલું એક.
હા.
હા હા
ઓ સવજી, હું તને હાસી વાત કીધું, ડીજે બંધ નહીં કોમ લાગે હોલા. મેં મારા છોરાના લગ્ન માં ડીજે લાવશે એમ કરીને બધા હગન હગે હંધી ડીજે લઈને ગયેલો છું. મારા ઘેર ડીજે આવશે સો ટકા.
ઓ ઓ સંદરા, તારી એ તારી એકલાની નહીં ચાલે.
હા.
હું કું સમાજ કેમ ચાલશે હો.
ઓ સવજી, મારા ઘેર મારી સાથે બીજા કોઈ નહીં ચાલે.
હું જા. ઓ ઓ સંદરા, તો હજુ જાણતો થી.
હાર, એ વાત તું છોડ, બીજી વાત હું કીધું કે
બીજી વાતની પહેલી તું પહેલી જ વાત કર કે છે ને ડીજે એક એટલે એક. હો હા એક એ તારા હગને હગે લીજો હોય કે એમને હગે લીજો હોય એ અમે નહીં ચાલે, એક જ ડીજે હો.
હાર હાર હાર, એ મેં મોન એક ડીજે બસ. હાર આગળ હું કીધું કે એ હા હા હા, આ વાત મને મંજૂર છે.
હા
હા, રેડી.
તારા છોરો પેણાવવાનો છે કે નહીં?
પેણાવનો છે ને.
યાર તું વળી ફલોણા ઘેર લીજે લીજેલો, ઠેકડા ઘેર ડીજે લીજેલો, એ બધું ભૂલી જવાનું.
ઓ સવજી, બીજી શું વાત છે?
હા ઓ સંદરા, બીજી વાત છે, આપડે હગાઈ કરવા જઈએ ને, હગાઈ હગાઈ ત્યાં એકવી જણા જવાનું અને હોમાં હગા હતી એકવી જ આવે.
હા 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 હા. ઓ સવજી, હું તને હાસી વાત કરું છું.
હમ
મારા છોરાને ચાપી છે તે આખું ગામ ચાપાવી લઈને જવાનું.
ઓ સંદરા, તું છે ને વાત વાત મેં ઝઘડા વાળી વાત નહીં જોઈએ.
હા
અને બીજી તને હજુ વાત કર દઉં, ચા પીયા જાય એટલે નાસ્તો ભજીયા ગોટા બધું બંધ, ઠંડા સોડા હતી બંધ.
હા.
ઓ
ઓ સવજી, એવું નહીં કહો કે મારા ઘેર ચાપી આવશે ને હગને નાસ્તો અને ગોટા ને ભજન એવું બધું ખવડાવીશ.
ઓ સંદરા, તારી ક્યાં છે કેટલું લા વાત થી મોનતો
હા, અરે બધું, અરે કરવા જાય બધું ઘણું થશે, પણ નહીં કહો કે સવજી આ રીતે.
આ આ ઓમની છે વાત, આ બધું બગાડ નાખે છે. હું તને કુતે સમજણ પડે છે લા?
હા હા, એ મને ખબર પડી, એ વાત તારી હાસી વાત છે.
હે હા ત્યાર હા એટલે ચામે ખાલી ગોળ ગોળ ધોણમ પતાવવાનું,
હાર, એ વાત મેં તારી મોની જો બસ. હા, પણ બીજી શું વાત છે કે હા હા, એ મને રેડી મંજૂર છે ને.
સમજો?
હા, કમ્પ્લીટ.
ત્યાર વળી પર તું બધી વાત મોને છે ત્યાર કુ
હા, ત્રીજી વાત શું છે કે હા, મોનું છું, તારી વાત બધી મેં મોનું છું.
ત્યાર તારા છોરા પેણાવવાના છે સંદરા, મારે તો કશું નહીં, સમજો?
હા, મોનું છું. હા હા હા
આ તારું હારું થાય અને મારું હારું થાય, સમાજનું હારું થાય, એને હારું આ બધા ભેગા થયે છે.
હા હા હા.
તું જાણતો થી વાતને.
ઓ સવજી, હાર, પણ બીજું શું કીધું કે હા હા
હું છે ઓ સંદરા, અને ત્રીજી વાત, હોના સોંધીના દાગીનાની આજે બે બે અડી અડી તોલાનું લિસ્ટ ને એ બંધ.
હા હા. ઓ સવજી, તને હું સાચી વાત કરું, એમ નહીં કોમ લાગેલા. બે બે તોલાનું મંગાવવાનું, બે બે તોલાનું લઈ લઈ જવાનું.
એમ ની સંદરા, જો એક તોલાનો હોનાનો દાગીનો, અઢીસો ગ્રામનો સોંધીનો દાગીનો, બને તો મંગળસૂત્ર એક લઈ જવાનું, બાકી બીજું બંધ.
હા. ઓ સવજી, એમ નહીં કોમ કે તારા ઘેર તારો કાયદો, મારા ઘેર મારો કાયદો, કોઈ નહીં ચાલે નહીં.
ઓ સંદરા, સમાજ કે એમ ચાલુ પડશે તારે હતી.
નિકોમ લાગે એમ સવજી, નિકોમ લાગેલા.
હેલા સંદરા, તારી કે છે કેટલું લા?
હા, અરે બધું ઘણું છે પણ આ રીતે નિકોમ લાગે.
હે ત્યાર વળી
તારે ઘેર તારે તારે બધાને કહેવાનું, મારે ઘેર આવીને મને એમ કહેવાનું નહીં તારે કીધું.
ઓ સંદરા, તારે સમાજમાં રહેવાનું છે કે નથી રહેવાનું?
હા, અરે રેવાનું છે પણ આ રીતે આવા કાયદા મને મને કશું મંજૂર જ નહીં મેં.
સંદરા, વાત હોમળ મારી, સમાજ કેમ ચાલવાનું છે કે નહીં તારે?
હા હા હા, સમાજ કેમ ચાલુ પણ હા હા આગળ હું કીધું કે જોઈ.
હા, અગલની દાગીના મેં કીધા ને અમે ચાલુ પડશે.
હા હા હા, તું કેમ બરાબર.
હા, એટલે મેં મેં નથી કેતો, આખા સમાજની વાત છે સંદરા, આખા સમાજની વાત છે.
હા બરાબર, મને મજૂર છે. હા, ઓ સવજી, ઓ સવજી, તે હારું હું મીટિંગ મેં નથી આવ્યો.
હો હું છે
માહિયા બધા એમ કે છે આવા કાયદા ઘર કરીને તે હારું મીટિંગ મેં નહીં આવ્યો. બોનું કાઢીને એમ કીધું વાડામાં કોમ છે એમ કીધું.
સંદરા, જાપો રે તું જરી જાપો રે. ઓ સંદરા, સમાજ કેમ ચાલવાનું છે કે નહીં તારે?
હા હા, ચાલુ ચાલુ બરાબર છે.
હા, તારી આવડી કોમ નહીં લાગે.
હા હા સવજી બરાબર, તારી વાત હાસી છે.
હા, અને બીજું સંદરા, કે આ ખાવાનું જે આપણે સમાજમાં લગ્ન પ્રસંગ મેં રોંધે એમે ખાલી દાળ ભાત બને પૂરી શાક કે કોઈ એક મીઠાઈ.
હા હા હા.
ઓ હા હા,
ઓ સવજી, મારા છોરા મેં લગ્ન કરું ને હાથ જાતની મીઠાઈ રાખવું પડશે, આ રીતે નહીં કોમ લાગે.
ઓ ઓ સંદરા, તું કેમ વાત ને સાંભળતો થી?
હા,
હે
પણ હાડ મેં બદન હગે જીન ખાધેલું ત્યાર પછી હું કેમ નહીં ખવડાવું કે?
હા, ઓ ભાઈ, એ અગર જે થયું એ હમણાંથી આ કાયદો લગાડી દીધેલો છે મારા સમાજે.
હા બરાબર છે.
ઓ તારે હું એમ પૂછું, તારે સમાજ પ્રમાણે ચાલવાનું છે કે નહીં?
હા આ તારી વાત. હા, મારે સમાજ પ્રમાણે ચાલવાનું છે, સમાજમાં રહેવાનું છે, બધી વાત.
હે,
આ વાત મને મજૂર છે.
ત્યાર પછી મોન મારી વાત, તું મુદ્દે મુદ્દે ઝઘડો નથી કરે સંદરા.
ના ના, હું તારી વાત મોનું, તારી વાત મોનું.
હા, તું છોનો થઈ રહી છે, હું વાત હાવેણ કરું છું બરાબર.
હા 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 હા
પહેલી જ વાત કે ડીજે બંધ, એક ડીજે, અને હોનાના દાગીના માપના, સોંધીના દાગીના માપના, અને ચા પીયા જવા એકવીસ જણા જવાનું, એકવીસ જણા આવવાનું, અને આ ખાવાનો મેં હમણાં તને વાત કરી એમ.
હા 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 બરાબર છે. હા, મને મને મજૂર છે.
હે, તને મંજૂર છે કે નહીં? યાર ડાઈ વાત કેમ કરે તું?
હા હવે તારી વાત નહીં કરું. હવે આગળ હું કીધું કે જોઈ.
હા, અગલ તો બીજું ઘણું કીધેલું છે, પણ તને મેન મેન મુદ્દાની વાત કરું.
હા હા, આ વાત મને મજૂર છે.
હા, અને પછી સંદરા, આપણે લગ્ન પ્રસંગની વાત થઈ ગઈ, મરણ પ્રસંગની વાત કરું.
હા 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 હા
અને સંદરાભાઈ, આ મરણ પ્રસંગમાં જે આ કફન ચાલે છે એ કફન સંપૂર્ણપણે બંધ.
હા હા હા, આ બરાબર વાત છે.
હા હા, અને એક વાત ખાસ સંદરા, કે કફન હવે હગાના હગા હતી લઈને આવે હા તો પાંચ મિનિટ હતી થી રહેવા દેતા.
આ તારી વાત સો ટકા સાચી છે. હા હા
હે હા, બે છોરા ઉભા હોય, બધા વેણી વેણી ગોહડા બનાવી દે, એટલે આ કફન બંધ અને ખાલી ફૂલ લઈને આવવાનું.
હા, તારી વાત સાચી છે સવજી, સાચી વાત છે. હા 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 સવજી, તારી વાત મેં દમ છે ના, સાચી વાત છે, બરાબર છે.
હા, એમ આવા બધા સમાજે કાયદા બનાવ્યા એમ તારે સદી સાલું પડે એમ.
હા સવજી, હાવણ મને ઓખો ઉગડ્યો. હાવણ મેં છે ને કાયદાની બહાર નહીં જો.
હા, તું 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 અત્યાર સુધી હુઈ રહેલો, હાલ જાગી જો.
હાવણ કાયદો જેમ કરો છે ને એમ જ હું ચાલે. હા, હું જાગૃત થઈ ગયો હાવણ સવજી, જાગૃત થઈ ગયો.
હા, અને સંદરા, મરણ પ્રસંગમાં પોસમાં આપણે કરે પોસ દને એમે જે આ બધા બધા ગોમાથી બેનો બોલાવે એટલે છાતી પીટવાની પ્રથા મારો ભાઈ, હે એ હતી સંપૂર્ણપણે બંધ.
હાવણ હું નહીં છેતરાવું. હા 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 હા, એ બરાબર છે સવજી, એ વાત તારી હાસી છે.
હે હા, અને એમે પાછો વાટકીઓ ને ડીસો તબાકડા જોડે હું હું આલે એ હતી બંધ.
મને આ બધું ગમ્યું છે. હા હા બંધ, બરાબર છે.
હે
આ વાત તારી હાસી છે. મને ગમ્યું હાવણ, મને સવજી ઓંખો ઉઘડી, હાવણ હું જાગૃત થઈ ગયો.
હા હા અને અને બીજું સંદરા, બાર દાના આપણે બારમું કરીએ તો બધા ગોમા ગોમામાંથી ભજન મંડળીઓ આવે.
હા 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 હા, સાચી વાત છે.
હે સંદરા, એમે એક જ મંડળી જોઈએ ગોમની.
હા હા, બરાબર છે.
હે એટલે
ત્યારે છે ને એમ જરીક એમ ભજન નથી ગાય તે હમણાં એમ.
હા, એ તો વાત બધી વાત તારી બરાબર સંદરા ભાઈ, પણ એક જ આપણી ગોમની મંડળી એટલી જ જોઈએ.
હા બરાબર છે. આ તારી વાત હાસી છે એમ, તને હાસી વાત કહું છું.
હે હા, ગોમની મંડળી હોય કોઈ બી એક મંડળી એમ.
હા હા, બરાબર છે. આ કાયદો છે ને એમ વ્યવસ્થિત છે એમ.
હા, અને અને બીજું સંદરા, આ ડાબલા ને કઈ નું કઈ લોટા ને એવું હાલતેલા વ્યવહાર કરે ત્યાં એ હતી બંધ સંદરા.
હા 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 હા, બરાબર છે સવજી, આ વાત તારી હાસી છે, બરાબર છે.
હે યાર, એટલે આ આ સંદરાભાઈ કેવું પેલા હમણાં તું હમણાં વાત નું તો માનતો એ વાત થાય એમ.
હા હા હા, પણ સવજી હાવણ મને ખબર પડી આ કાયદાની બાર વટે હાવણ હું નહીં જો, હાવણ જાગૃત થઈ ગયો એમ એમ.
હા હા હા, તારો છોરો પેણાવવાનો હોય જે કરવાનું હોય તે કાયદો કેમ સમાજ કેમ એ ચાલવાનું સંદરા.
હા હા હા, જેમ કાયદો છે એમ જ કરે.
હા, તારે કાયદા વટીને નહીં જવાનું.
હા
હા
હા સવજી, હાવણ મને ઓછો ઉગડી જાવ, હાવણ જાગૃત થઈ ગયો, હાવણ છે ને.
હા, જરી અને સંદરા, આપણો સમાજ ઘણે ઊંધે રસ્તે સડી ગયેલો લા.
હા હા હા, બરાબર છે
એટલે એટલે હું તને આ બધું કું, તું તો મીટિંગો હિટિંગો નહીં આવે, પણ આ હું થોડું હોમળી લાવ્યો તે તને કીધું.
સવજી.
હા
આ તારી વાત સાચી છે ને, આ કાયદો મને ગમેલો છે ને, આ કાયદાની બહાર હાવણ હું નહીં જોયું એમ.
સંદરા, તને એમ નહીં થાય કે આ સવજી મને એકલા કાયદો કરી આલ્યો.
હા
આ એક વાત મારી નહીં, મેં આખા સમાજની એક વાત છે.
ઓ સવજી, આ બરાબર છે, આ તારી વાત સાચી છે.
હા હા, અને મિત્રો આ વિડિયો જોઈને તમને શું શીખવા મળ્યું જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો સાહેબ. અમે તો કોમેડીના કલાકાર છીએ, એટલું બધું કઈ જાણતા નથી, ભૂલચૂક માફ કરજો.